કેવું લાગ્યું તમને? ટેસ્ટ કેવો લાગે છે?
અહીંનો ટેસ્ટ એટલો જોરદાર છે કે અમે નાસ્તો પહેલાં બહાર કરતા હતા, અહીંયા ગાડી નાસ્તો કર્યો ત્યારથી આ દર રવિવારે ઓછામાં ઓછા ત્રણ કિલો લઈ જઈએ છીએ અને મિત્રો સાથે મળીને નાસ્તો કરીએ છીએ. એક વખત ટેસ્ટ કરજો, બહુ સરસ ટેસ્ટ છે આનો.
દર રવિવારે અમે આવીએ છીએ અને મિક્સ ભજીયા અને સમોસાને લઈ જઈએ છીએ. બહુ જ ટેસ્ટી હોય છે ખરેખર. બધાને આવું આવવું જોઈએ.
મજા આવે.
હા.
કેમ છો મારા વાલા ચરોતર વાસી? હું તમારો પ્રિય પ્રેમલ ચરોતરની અંદર મોજ કરવા માટે ફરી એકવાર આવી ગયો છું ને એમાં ભાઈ આપણું નડિયાદ હોય, આપણું નટપુર હોય તો પછી રાહ જોવાની હોય નહીં ભાઈ. રવિવારના દિવસે નાસ્તો કઈ કરવો તો તમારા માટે બેસ્ટ લોકેશન લઈને આવ્યો છું. તમે જોઈ રહ્યા છો બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ બાજુમાં છે હરિપ્રબોધમ નાસ્તા હાઉસની અંદર. અહીંયા માત્ર દસ રૂપિયાથી તો ભાઈ નાસ્તાની શરૂઆત થઈ જાય છે. વીસ રૂપિયામાં સો ગ્રામ તમને ભજીયા મળી જવાના, દસના તમને બ્રેડ પકોડા મળી જવાના છે. આવો મારી સાથે વાત કરીએ, સત્સંગી છે આપણા મિત્ર છે, એટલે એમની સાથે વાત કરીએ શું શું રાખીએ છે અને આપણે પ્રસાદની અંદર આપણે જો કંઈ કરવું હોય, આપણે અત્યારે આવનારા ગણેશ ચતુર્થીમાં, નવરાત્રીમાં કંઈ કરવું હોય તો એના માટે પણ અહીં ઓર્ડર લેવામાં આવે છે. આવો મારી સાથે આપણે એમની જોડે ચર્ચા કરીએ. તો મિત્રો અત્યારે ભજીયાની તૈયારી થઈ રહી છે. તમે જોઈ રહ્યા છો, મતલબ કે ડાકોરના ખીરાનું, ડાકોરના ગોટાનું ખીરું છે, બરાબર ને સાહેબ?
હા, ડાકોરના ગોટાનું.
હવે અને આ જે છે ડુંગળીનું છે, ડુંગળીના જે કસ્તુરી કહેવામાં આવે છે, કસ્તુરીના ભજીયા કહે કે ડુંગળીના ભજીયા કહો એ પ્રમાણેનું ખીરું છે. તમને નજીક લઈ જઈને બતાવું. અને આ ભાજીના પ્યોર ભાજીના ભજીયા અત્યારે આપણા માટે બનવાના છે. તમને કઈ રીતે વિચાર આવ્યો કે આપણે આવી રીતે શરૂઆત કરવી છે, કહેશો મને?
એ આવી રીતે ઘરે હતા તો વિચાર આવ્યો કે આવી રીતે દરેક નાસ્તો આવડતો હતો તો એ બનાવીએ એમ, બધાને જમાડીએ.
બરાબર. અને સત્સંગી જો પાછા કયા મંદિરમાં જવાનું તમારે થાય?
હમ હા, સત્સંગી છે. વિદ્યાનગર હરિપ્રબોધમ નાસ્તા હાઉસ, બાકરોલ.
વિદ્યાનો હરિપ્રબોધમ બાકરોલ ના છો તમે?
હા, બાકરોલ, અહીંયા પાલૈયાના છે.
તમે પ્રોપર ક્યાં ના?
હા,
પાલૈયાના, બરાબર. અને અત્યારે નાસ્તાની અંદર શું શું રાખો છો?
સમોસા, ભેળ પકોડા, ડુંગળીના ભજીયા, દાબેલી, આવું ડુંગળીના ભજીયા છે, બટાકા વડા છે, બટાકાના ભજીયા છે, ડુંગળીની ઢેબરી બી છે, ભાજીના ભજીયા બી છે, બધું છે.
દરેક વસ્તુ એમ ને?
મરચાંના બી ભજીયા છે.
ભાઈ તમે પેલ બાજુ જોઈ રહ્યા છો કે પબ્લિક અત્યારે નાસ્તો કરવા બેઠી છે. હું તમને બતાવું હવે આપણા માટે જો પાછી અત્યારે તો સમોસાની પ્લેટ રેડી પણ કરી દીધી છે. સમોસા આપણે ટ્રાય કરીશું વિડીયોની અંદર. જે આની શું પ્રાઇસ હોય છે? આ જે ચટણી વીસ રૂપિયાની એક ડીશ, દસ વાળી બી છે ને વીસ વાળી બી છે.
વીસ રૂપિયાની એક ડીશ છે. દસ વાળી બી છે ને વીસ વાળી બી છે. આ વીસ વાળી છે.
આ વીસ વાળી છે જેની અંદર તમને છ સમોસા જોવા મળે છે, મિની સમોસા. એની અંદર ચટણી નાખીને બનાવવામાં આવે છે. આપણે ટેસ્ટ કરીશું વિડીયોની અંદર. હવે એમની જે ચટણી છે બતાવો, આવો મારી સાથે. આ જે એમની દહીંની ચટણી છે, દહીં અને બેસનવાળી જે ચટણી છે એમની, જુઓ જે દહીંના ચોસલાની ચટણી બનાવવામાં આવે છે.
જો એ ભજીયાની છે ને આ બધી
અને આ જે છે ગરી ચટણી છે, અને આ જે સમોસાની અંદર આવે, સમોસા અને બ્રેડ પકોડાની અંદર આવે ને એ ચટણી છે.
તીખી છે, લસણની છે.
આની અંદર શું શું આવે છે ઇન્ગ્રીડિયન્ટની અંદર? આમ તીખા મરચાની છે, બરાબર.
લસણ આદુ એવું આવે છે.
અને બધું જાતે જ બનાવો તમે?
હા, જાતે બનાવીએ છે ઘરે.
તો મિત્રો, અત્યારે રવિવારના નાસ્તાની તૈયારી થઈ ગઈ છે, આપણી સામે જોઈ રહ્યા છો. અત્યારે આપણી સાથે ઢેબરી છે, જે આપણી ચરોતરની ભાઈ બહુ જ ફેમસ છે, પ્રખ્યાત છે, અને ટીકડી પણ કહેતા હોય છે અમુક લોકો. અને ડબલ ફ્રાય કરીને બનાવવામાં આવે છે. આ જે સમોસા છે, જે એમના થોડો સૌરાષ્ટ્રનો ટચ આપવાનો છે, આપણે ઘૂઘરાનો જે ટચ આવે છે થોડો ટચ આવશે મને એવું લાગે છે. પછી આ બટાકાની પૂરી એકદમ મોટી મોટી ક્રિસ્પી તમે જોઈ રહ્યા છો, બહુ મજા આવી જશે ખાવાની. આ જે એમના બ્રેડ પકોડા છે, બ્રેડ પકોડા જો આપણે ખોલીને તમને બતાવું, એકદમ જોરદાર લબાલબ અંદરથી તમને લાગશે. બટાકાનો માવો ભરેલો છે. આ બટાકા દાળવડા છે. આ ડાકોરના ગોટા પણ અહીં મળવાના છે તમને. અને ગરમા ગરમ ભાજીના ભજીયા જે બધા લોકોને ભાવતા હોય છે એ પણ મળી જવાના છે. શરૂઆત કરીએ આપણા સમોસાથી, આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે. જોરદાર ટેસ્ટ આપણને લાગે છે. સમોસા લવર હોય તો ચટણી સાથે કંઈક મજા અલગ આવશે આ ખાવાની વસ્તુ. અને મેં જેવી રીતે તમને એવું કહ્યું, થોડુંક ઘૂઘરા જેવો ટેસ્ટ તમને આવશે, સૌરાષ્ટ્રના ઘૂઘરા જેવો ટેસ્ટ થોડોક તમને ટચ મળશે. હવે આપણે એમની ઢેબરી ટ્રાય કરીએ, એકદમ ક્રિસ્પી ચટણી સાથે. ઢેબરી અને ડુંગળીના ભજીયાના ઘણા બધા લોકો બહુ શોખીન હોય છે, તો એ લોકોને ભાઈ બહુ મજા આવશે આ જગ્યા ઉપર. આ આપણે બટાકાની પૂરી, બેસનની જે ગુણવત્તા છે બહુ સારી છે, એ મને ગમ્યું. તમે જુઓ અંદર, તમે જોશો નહીં તો જ્યારે બેસન જ્યારે ખરાબ હોય ને તમારું, તો આ જે કલર છે થોડો કાળો થતો થઈ જતો હોય છે, મતલબ બ્લેકિશ થઈ જતો હોય છે, પણ એ તમને નહીં લાગે. હવે આપણે એમના જે બ્રેડ વડા છે ટ્રાય કરીએ. મોસ્ટલી તમને ત્રિકોણ બ્રેડ વડા મળે, પણ આપણે નડિયાદમાં આવો ને એટલે આવા ચોરસ હોય. બધી જગ્યા પર તમને ત્રિકોણ મળે, પણ નડિયાદમાં તો ભાઈ ચોરસ જ હોય. બ્રેડ વડાની અંદર પણ ચટણીનો ભરપૂર માત્રામાં યુઝ કર્યો છે, ગ્રીન ચટણીનો યુઝ કર્યો છે, એટલે મજા આવી જશે. લાસ્ટમાં હું તમને ભજીયા ટ્રાય કરીને બતાવું. ભાજીના ભજીયા છે, તમે જોઈ રહ્યા છો, આની અંદર અત્યારે તો પાલક નાખ્યું નથી,
મેથી ઓનલી મેથી.
મેથી જ છે ને, ઓનલી મેથી જ છે. અને સ્વામિનારાયણ કોઈ હોય તો મળી જાય બધું સ્વામિનારાયણ.
પણ સ્વામિનારાયણ જ બનાવીએ છીએ બધું.
ઓકે, ડુંગળીના ભજીયા સિવાય બધું સ્વામિનારાયણ તમને મળી જશે આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે. જોરદાર મજા આવી ગઈ બાબા ખાવાની. અચૂકથી આવજો. ટેસ્ટની વાત કરીએ તો આની અંદર તમને થોડીક જે ભાજીની જે મીઠાશ હોય, થોડી કડવાશ પડતી જે મીઠાશ હોય છે એની એ અનુભવ થશે આની અંદર, પણ ડચુરા નહીં બાજે, મજા આવશે તમને. એક વખત અચૂકથી આવજો. લોકેશન તમને હું કહી દઉં કે સ્ટેશનની એક્ઝેક્ટ સામેની બાજુ તુલસી મોટલની એકદમ નજીકમાં આવેલું છે. અચૂકથી વિઝિટ કરજો. મળીશું નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા, બધાને જય સ્વામિનારાયણ.